હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા માતા વાળા.
હારો અમારા પટેલને તો બૈરો લાવો બહુ કાઠો છે. અરે ગમે તે પણ એ તો છોકરાનો ન.
એ બાબુલાલ પટેલ, શું ચાલે છે?
હા, આવું તો પટેલ શાંતિ ને?
હા, શાંતિ.
હા, છોકરાની મજામાં છીએ. ઉઠા પટેલ, શાંતિ ને?
હા, શાંતિ.
દેખાતા નહીં કે આધાર થતું ભાઈ તમે પટેલ?
હા, તમારે કોક છોકરાને ભાઈ લાવવાની વાત કરતા,
હા હા, હોય શકો ધ્વન તો વાત કરજો કે.
પણ આ આપણે યાર પટેલો તો જો કે બધું કેવું જોવે છે. આપણી નાતની લાંબી હોય તો બધું હાઈ ફાઈ જોવે,
સમ પટેલ કેવું છે આપડે? હાઈ ફાઈ આપણે પટેલનો હાઈ ફાઈ જ છે કે તમારે તો એવું મારે હાઈ ફાઈ છે.
પણ આનો હું તો બંગલા જોવું સિટીમાં.
હા પટેલ બોલો.
પછી બધી વાતે આપણે પટેલોનું તો ખેતરોનું કામ કરવાનું હોય. પહેલા તો ચાલતું જો કે અને ગમે તેવું હોય તો એ બે હોદો તો બધું કરતો.
પેલા તો ક્ષેત્રમાં ચાલતું, સાચી વાત છે. હા
અને અત્યારે તો આ આ જમાનામાં જે બૈરીઓ બૈરીઓ આવે ને આપણી, તો કશું મોજ શોખ, કોઈ જાતની તકલીફ જ નહીં લેવાની.
હા, અત્યારે તો મોજ શોખ કરવા વાળી આવી પટેલ. સાચી વાત છે.
એસી વાળા રૂમમાં રહેવાનું, આવું નોકરી વાળો જોવા માણસ.
હા,
અને આ કોમ તો કોમ તો કોમ તો કરવાનું આમ ગમતું જ નહીં.
કે આપણે એસી વાળો રૂમ જ છે કેવો છે પટેલ? હા, આમાં ધાબુ વાળું ઘર થાય, એસી વાળો રૂમ બૂમ બધું છે, ઘેર ગાડીઓ પડી રહી છે,
બોલો હું કરું? હા સર ખરું, પણ તમે ગામડામાં રહો છો યાર, એ લોસા.
એટલે ગામડા બજારમાં આવી જાય એવું.
એટલે મારી જોડે આવી જાઓ તમે અમદાવાદમાં.
હા વાંધો નહીં, પણ શોખ જોતા રહેજો પટેલ.
એટલે હું છે, હું તમને આપણી રાતની તો નહીં જ મળે.
પણ આપણી નાતમાં ના બહારની તો મારે નહીં લાવવી, ના બહારની તો મારે ના જોવો.
અરે ના, બહારની લાવી આલું હું તમને. હા, ભરૂચની લાવી આલું ફર્સ્ટ ક્લાસ. તમારે તમે જુઓ ને તો ભરોસા વાળી.
પણ મારા છોકરો ના પડે આપણી નાતમાંની જ કે લાવો પટેલની.
પણ એ તો પણ શક્ય જ નહીં અત્યારે.
એ તો ગમે ચોક જોઈ લે કે પટેલ.
અને હું ગયા ને એ તમારે પરફેક્ટ હે, કોઈ જાતની મગજમારી નહીં રહે.
એ પણ સાચી વાત, પણ બસ છોકરો ના પાડે બહારની તો કે ગમે તે
એ છોકરાને તમે મારા મારા જોડે મોકલજો, એને હું સમજાવું કે આ આમ તો ઓઢો રહી ગયા, અમુક તો આખી જિંદગી પૂરી થઈ જાય અને નહીં મેળ આવે.
સમજાવતો હું તમારે. હા એ પટેલ, પણ હું એ છોકરો તમે સમજાવો તો તમારે હો ભરી.
કારણ કે તમારો છોકરો ભણેલો નહીં, નોકરી નહીં, ભલે રૂપિયા હોય એવું કોમ ના.
હા એ પણ એ સાચી વાત, પણ છોકરો મોન હતો કે.
અને તો અત્યારે બધી બધી વાતે ફૂલ ફેસિલિટી વાળી છોકરીઓ છે.
હા હું તમારો છોકરો ભેગો કરું બરોબર, તમે સમજાવજો તમારી રીતે બરોબર.
હા, એટલે હું મારી રીતે કહે તને ભરૂચમાં ફર્સ્ટ ક્લાસ જેવી જોવી એ બાઈઓ મળી રહી.
હા હા પટેલ ગમે તે કોઈ કરો ને.
એટલે તમારા આપણા આપણી કોમ કરતી આ વ્યવસ્થિત કોમ કરી, કારણ કે ખેતરમાં કોમ કરી, બેહો દોહી બધું જ.
હા પણ આપણે શું છે પ્રોગ્રામ છો ભાઈ એ ભાઈ જો આપડે
અરે હું બ્યુટીફુલ તાણે.
એ જ તો. હા એમ જ તો એક હું છોકરાને તમારે ભેગો કરું કીધું પટેલ.
એટલે તમારા છોકરાને મળાવજો મને, એટલે હું એને કહી દઈ.
હા એકલું કરેલો તો તમારા જેવા પટેલ ભગવાન એને એવું કીધું.
હા, ફર્સ્ટ ક્લાસ યાર. આપણે પટેલો તો આપણે બધું જ કામ કરીએ છીએ, હો ને.
હા એ હા એ જ તો હું તમારા છોકરાને ભેગો કરું બરોબર.
હા, એટલે હું સમજાઈ દઈશ.
છોકરો મળે તો પણ જોતો ખરો તો હાલા કે આપણે જોઈએ તો ખરા.
નીકળ
એ એ હું શું જોઈ દે તો પછી તું જોવા જઈ તને ખબર પડશે.
નેચી એક ઊંચી એક ઘટી એક પછી તારી એકદમ તો હું જોવા લઈ જાઓ તો મારું
હા, અરે ધોમડા તો પણ જો તો ખરો, પેલું પેલું શું ધોમડા ધોમડા કરતું એ કરમમાં પેલું પેલું ધોમડા કે છે.
તમે કે હું જોઈ લઈએ.
હા, પેલા આપણે ઉભરા આપણા પટેલા.
પટેલ બાબુલાલ,
હા, આવું ને પટેલ શાંતિ.
આયા.
હા
કેમ
આવો.
હા, જો હા, હો મારો છોકરો છે.
આ તમારો દીકરો, આ તમારો દીકરો છે?
હોવે.
અરે આ ભાઈ અત્યારે જો આપણે પટેલોની નાતમાં તો મળતી નહીં પટેલ પટેલની છોડીઓ, બરાબર?
બોલો.
બધું કેટલું માગે, બંગલા માગે, ગાડીઓ માગે, નોકરી માગે. જો તમે રૂપિયો વાળા ખરા, બરાબર, પણ તમારે તો ખેતીનું કામ ચાલે. પણ હું શું ને તમને સમજાવું કે અત્યારે પટલોણી નહીં મળે તમને, એટલે હું તમને ભરૂચમાંથી લાવી આલું ફર્સ્ટ ક્લાસ, તમારા મનપસંદ ગુલાબના ફૂલ જેવી
લે જોવા જવું. હા,
પટલોણી કેવી હશે?
પટલોણી નહીં યાર, એ તો જ્ઞાતિની તો કોઈ નક્કી નહીં, પણ તમારા ઘેર આવે તો તમારે પટલોણી થઈ જવાની.
બા ની લાવવાની પટલાણી પણ કે પટલાણી એ પાછી પાડે એ લાવું છે. તાણ
અને કઈ અટક હતા?
અટક અટક બટક નહીં જોવાની,
એટલે જે હોય ટક પછી પછી જોશે. તાણ
હા,
પણ તમારે બ્યુટીફુલ.
જો તો તાર ભાઈ જોવા છે કે
હા,
કેવી હશે? મમતા સોની જેવી?
અરે તને પસંદ પડે તો આપણે સોદો કરશું, ના પસંદ પડે તો કોઈ નહીં.
ઓહો નમતા વિજય કોઈ નહીં બીજું.
જોઈએ આવીએ કેવી છે.
હા, એ જ તો
ચલો.
એટલે
બરોબર.
હારું.
એટલે તું આખી જિંદગી આમ નમ ને તો એ નહીં
ઓમ નમડા ખજા લોકો પઠે એમ અને કોઈ આમ નહીં તો.
પણ મારા પાસે રૂપિયા ઓછા છે,
અને એ નહીં મળે તો તને સુરત લઈ જાય.
હા, છે સુરત લઈ જયું.
મારા પાસે રૂપિયા કેટલા ખબર હે?
હા હા, તો એ તો સોદો મારી દઈએ છે આપણે.
તાણ
મારા પાસે રૂપિયા ને એટલા તો નરેન્દ્ર મોદી પાસે નહીં હોય.
હા,
હા, એ
એનું શું નામ છે?
બાબુલાલ પટેલ છે.
બાબુલાલ પટેલ છે એમ?
હા,
બરોબર. અને છોરીને તકલીફ પડશે ને તો કે તરિયો ટાઢો કઈ નાખી.
તળિયો તો તું ઠીક વાત છે યાર, માણસ વ્યવસ્થિત છે, એમ તો સંસ્કારી યાર છે ઘર.
ના ના, સોરી દુઃખ નહીં પડવા દઈએ કીએ.
વાત સાચી. અત્યારે હગું કરવા માટે તો સારું સારું બોલશી તો મને ખબર પડે, કારણ કે અત્યારે હગો કેટલો કરાય? એકસો ને એકાવન,
ના ના યાર, જો ભાઈ મારા જોડે જ છે, બહુ સંસ્કારી છોકરો છે.
લાવજો, હું વાત કરું, લાવો.
એકસો ને એકાવન હગો કરાય, બાવન, એકસો ને બાવન નું હગું આવ્યું છે.
હલો, હા, શું કહેતા હતા કયો?
હા બોલો. એ કોઈ છોરીને તકલીફ ના પડે, નકર તરિયો ટાઢો કઈ નાખી બધો નો
તળિયો હજી તો ઠંડો છે, કેટલો ઠંડો કરશો?
ઠંડો કરવો જ પડે ને તાણ. તો છોરી
ઠંડો કરવો તો ફીટ લેતો આવું નવો.
એ જે કરવું એ કરો, પણ તકલીફ ના પડવી હોય છોરીને, નકર તમને ખબર તો ને માણસ કાઢી નાખે,
તકલીફ નહીં પડે તો મારે ઘેર દવાખાની તકલીફ પડશે તો સીધું દવાખાનામાં જ મેલ દઈએ. તમારે
કાઢી નાખેલો માણસ કોઈ ના પૂરો.
તો
કાઢી નાખેલા હોય તો શું થઈ ગયું? એ તો તમારે થોડી દુઃખ નહીં પડવા દઈએ.
સોડી તો આવી નહીં કેટલી દમદાટી આલે પાછા.
હા, તો મારે તો જોવું પડે બધું છોરી પેલા
હા પટેલ, સોડી તો આવી નહીં, દમદાટી તો કેટલી આલે છે અત્યારથી.
અત્યારે આ બધું એવું જ હોય.
અરે યાર, તમારે ચોરી કરતી તો મારી છોકરાની ફટકા જેવી છે.
તાણ એવું હજી ચોરી તો આવી નહીં.
પણ પટેલ મારા ફોન પેલા પા બંધી પર તો જ મેળાવે, નકર ના મેળાવે.
હા, આ તો યાર સંબંધ
હા
તારી યાર, એમ તો તમારે ચોરી હું મોટી રાધાની થ્રેટ છે
એ હોવન ના સંબંધ બોધો, આજકાલ નો થોડો એક જણનો સંબંધ બોધવાનો.
તાણ
કોઈ?
હા, તે હવે કરાય બરોબર. અને આ રીતના કરશે તો હમું નહીં કરાવું.
હું નહીં કરાવો.
પેલામથી તમે તો બોલ બોલ કરી ગયા હોય તો પછી
આ તો પૈસા ફેંકવું એટલે
તમે પેલા શીખ્યા
હા,
ચોરીઓ બાકી
છો ને?
તો પૈસા ફેંકતા હતા તો હુકી નાખો છો તાન.
થઈ જાય.
નહીં કરવું.
હાલો કાકા, લાલો લ્યો, તમે તો આવો હગો કરાવો છો મને.
હેલો, એ તો આપણે સમજાઈ દઈએ છીએ,
હા, ના ના, નહીં કરવું, ના પાડજો કીએ.
પણ યાર આવું કરતો. અરે પાંચ હજાર આગુ પાછું કરી લેવી એટલે ચાલી જાય.
અરે પાંચ હજાર નહીં ખાવા, ફોનમાં જ આવું બોલે તો પછી સંબંધ કર્યા પછી શું ના બોલો?
અત્યારે તો યાર છોકરો કેવાય, એ તો બધું સમજી જાય.
છોકરો વાત સાચી, પણ અત્યારથી જ આવું કરે તો પછી
ના આપણે પાર્ટી લાવીએ તો આપણે ખબર છે આપણે સી રીતના સમજાવીએ છીએ.
એના બાપે સંસાર નહીં હાલ્યા, સંસ્કાર નહીં હાલે એના બાપે.
આપણે ત્યાં સોદા જ મારવાના છે કે
વાત સાચી, પણ આપણે હોમો પેજ નહીં જોવાનું હોય, આપણે શું કરવાનું નહીં.
એ તો બધું હોમય જોવાનું આપણે, એ તો આપણે આપણી રીતે કરે છે.
જે તમારે નિર્ણય લેવો એ લઈ લ્યો ફટોફટ, મારા પાસે ટાઈમ નહીં.
અરે ટાઈમ તો યાર કાઢવો પડે આવા બાબતમાં, આવી
ટાઈમ તો લેવો પડે યાર, ગમે તે.
ટાઈમ લેવો પડે ખરા, પણ આ તો જુઓ કે અત્યારથી દમ દાટી આલે કે તળિયો
બાબતમાં.
આ તો ગરીબ ઘરની છોકરી
તોડી નાખો. હજી તળિયો આવ્યો નહીં તોય તોડી નાખશે એ રહ્યા.
એ તો બધું બધું સમજાવ્યું.
હા હું
કાકા, ગરીબ ઘરની છોરી ને એટલે યાર દુઃખ પડે તો પછી આપણને શું કરવાનું આવે?
એ પેલી પેલી દમદાટી આલું ખોટી.
હવે વાત સાચી છે, પણ આપણે તો આપણી રીતે સમજાઈ લેવું.
આ ફોનમાં હું વાપરું છું ને, કેટલું બોલે ના પાડો કે નહીં પૈસા નહીં લેવા, એવા તો કેટલા મળશે.
એ ના ના એને હું સમજાવું છું અત્યારે એને ખબર ના પડે.
તમારે પૈસા લેવા હોય તો અમે ખવડાવો, ખવડાવી દઈશું.
ના ના, ગરીબ ના નહીં હાકા કોઈદાન ના લેવા.
એ તો આપણે તમારી મુલાકાત કરાવું ને તાણે ખબર પડે.
અરે મુલાકાત નહીં કરવી જ નહીં, પણ આ બોલો ફોનમાં આવે એટલે પછી
સારું સોરી કીએ, સોરી હવે નહીં બોલું.
ના ના
અરે સોરી બોરી જઈ તેલ લેવા,
હા
અરે તેલ લેવા જાય કે ઘી લેવા જાય, પણ પેટ્રોલ લેવા જ નહીં જ જાય.
મારે હગું કરાવવું જ નહીં.
કેવો અમે માફ કરજો યાર, બહુ
ના ના, અત્યારથી જ બોલો હગું એટલે પછી
તાણી યાર વાત
પડે.
એના બાપને શી સંસ્કાર હાલે કે નહીં હાલે શી ખબર?
કરો,
એ તો આ મતા લોચા છે યાર.
બાપ વગર નો આવેલો હું.
હું છોકરું ને જણી દે, અમે બોલાવો બોલાવો અમે સમજી જાઓ તમે
ના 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 પાડી દે, ના પાડી
ના ના આપણે યાર કમ્પ્લીટ કરીએ.
પટેલ, ગમે તે કરીને તમે એનું
ના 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 પાડજો કે
ખાસ યાર મારા ભાઈ
મનો
આ તે ભાઈ તો વાત આ ના પાડજો.
બંસન યાર, તમે આટલું આટલું યાર મારા હા હું બતાવું તમને છોકરું બતાવું, બરાબર?
હા બોલો, તમારા ઘરમાં કેવું લાગે? સારું હોય
અરે તમારે તમે જુઓ તો ખરા એટલે તમને ખબર પડી જાય.
એક વાર જોવો તો ખરા તમે.
તે બતાવવા તો લઈને આવો.
હારો આવીએ લે, હાલો
હા હેડો હું આવું.
હા હેડો,
હા હેડો, એ તો મુલાકાત કરાવું હું તમને.
બોલાય ને એ ચોકડી આવે છે કે કે છે
હા સાચું કહેવાનું.
હા હા હેડો.
તો હેડો તો આપણે જઈએ.
આપણે વાત નહીં કર.
ના ના ફાઇનલ યાર, તમારે કોઈ જાતની મગજમારી નહીં.
ઓહો નકર મારે એવું થયેલું હે.
છોકરા હું તું બોલે બહુ પડે બંધ થઈ જા.
વાત વાપરો તમે મને એવો ચાલ્યો, મારા બાપુ મને બે જગ્યાએ લઈ ગયો, ધોકા ખવડાયા.
ના ના આપણે હોય તો કશું ના થાય યાર,
અરે ના લે, તારે
એટલાની જગ્યાએ ધોકા ખવડાયા.
આપણી બહુ મોટી ઓળખાણ છે યાર, જબરદસ્ત ઓળખાણ છે.
વધારે બક બક ના કરવાનું, જે વાત પતાય શાંતિથી આપણે પતાવવાની.
બોલો.
હા કેમ?
બધા પટેલ આવો, બધા સોન.
અરે પૈસા અરે પૈસા હતા
હા હા
હા પટેલ, રામ રામ.
એવું હે?
હા
શાંતિ
શાંતિ જ હોય ને, તમે આટલો બધો પાવર કરો એટલે યાર
પાવર તો હોય જ ને, પણ અત્યારે પાવર ના કરીએ તો રાતે ઉતરી જાય.
આ છોકરાને હગું કરવાનું હતું.
હોવા ભાઈ.
આ ભાઈ તો બાર બાર શીખર ઉંદેડા ખાઈ જાય, ખુશિયા કપાય.
આ તો અમારી સિટીની સ્ટાઇલ છે યાર.
ફેશન આવી છે તારે
ચંપલે બૈરોને પહેરે છે, બૈરોનો જ છે ને.
આ બહેરોનો નહીં, તમે તો આવો કદી ભાળ્યો નહીં હોય.
અત્યારે ફેશન આવી ગઈ.
હું પાછળ પડજો, બાર સિવાય કપાય છે.
જોજો કપાયા.
હા હા હા, ઉંદેડા બચકો ભરે એવા કરાય છે.
અરે આ તો અત્યારે
અરે અત્યારે ફેશન યાર.
આ તો સિટીની સ્ટાઇલ છે
જો જો ને
હા
ભૈયા.
અત્યારે ટાઈમ ઓછા પૈસામાં મજૂરી ઓછી, વધારે પૈસામાં મજૂરી ઓછી.
તાન
અત્યારે
હા,
આ આ તમારા જોજો
આ તો પેલા પેલા વણઝારા આવું કરતા.
વંધાય એવું
એમ નહીં,
હા પેલી જુઓ પડી ગઈ ને
આવો
એમ નહીં.
એટલે વણઝારા માથે વાટકો મૂકે
મારી વાત સાંભળો
અરે ગાડી ગયા.
અને પાછા આવી રીતના ઉતરી નાખી.
તમે, વાત સાંભળો. આવો આવો હવાના મોટા પેલા પોતાના પોતાજી જેવડા પોતું કરવા કોમમાં આવશે તમારા બાલ.
હા, ઇતના કરો ભાઈ, હગું કોણ કરાવે?
આવું ના કહેવાય તારા છોડીને આ તો તાન.
આ એના કરતી તો એનો બાપ સારો દેખાય. તમારે હગું કરવું હોય તો કે.
હા તે કરો, કોમ કરો.
અરે યાર તમારે શરમ લાગે છે પટેલ બોલતા તમે કોક ને હોય એ વાત.
ના ના,
હા પટેલ, આ આ તો બોલું તું શરમ લાગે તા છોકરો પ્રધાન માં તો ઘેર બાયરું બાયરું બધું એ તને
તમારા માટે સારું હશે
આ વાત યાર આ બધી આ મસ્તી
કે આવું બોલ્યા ને માર ખાયો.
પણ લાવી દો કરતા
ચાલે.
અરે તને મગજ થાક હોય છોકરો
અલ્યા અરે
તમારા. જો મારી વાત સાંભળો,
થઈને કે છે
બોલો,
તમારું નામ અને મારું કોમ એવું ચાલશે, કશું
એવું ચાલતું હોય મારી. અરે મારી ઉંમરને આબરૂ નહીં મારી.
વાત સાચી કાકા.
નહીં.
આ છોકરો તો નહીં ને આવું બોલું છું.
હવે જે હતું એ કીધું વારી.
અરે પછી મારી આબરૂ કોકરા કાઢી નાખે આમ જાબુ ઉપર એકન.
અરે આબરૂના કોકરા કરો, પંખા કરો.
હા આ તો છોકરા મારે આબરૂ
હા, એ બધી વાત જવા દો. તમારે બે બૈરો લાવી દો હતો ને તો એક કોમ કરશે ને એક ખેતરનું કરશે એવું
હા
અરે ઉપર શરમ લાગે આવું તો આ તમે આ આમ કઈ
હતો.
હા, અમે તો પાર્ટી જો હું હતું યાર.
હું પાર્ટી થતી
હગું કરવા આયા તા મારું ને થઈ ગયું હવાનું. આ તો
તે તો
તાને
યાર કેવું ચાલે તમારો પટેલો જાતનો.
પણ કાકા અત્યારે કોણ નહીં રાખતું બે બૈરો?
એ તો રાખી સાચી વાત, પણ કોક મને હે જેવું ના કરે.
ઘણા રાખી. ના, ઘણા રાખી છે, ઘણા રાખી છે.
હાલો જોઈ વન જો હાલો.
નકો આનું હગું કરાવે તો ચોખ્ખી ના છે.
હા દાદુભાઈ પટેલ કરશી બોલો. આ તો છોકરા કરતા કરતા મારું થઈ ગયું.
અરે લાઈન કરતા હોય તો આપણે કહી દે, હા તો કહી દે એવું કે ભાઈ આ તો ઓના માટે જો આ પસંદ કરીને લાયા છીએ.
અમે આપડે પોતો કરાતો તો છે એમ.
આપણે આપણે ચાર જણા જ જોણીએ કે બીજું તો કોણ જોણવાનું છે?
ના, પણ તમારું હગું કરવું હોય તો વાત કરો ને કા ભાઈ તમારે ચોખ્ખી વાત નહીં કરવું.
આપણે તો તો
અરે ભાઈ તારા જેવા તો
અરે હું
ખેતરપિંડી કરવાની છે.
હું હગું ખરીદી નહીં તમારું.
પાછો લાવો પણ આ છોકરો ભાઈ તું ચશ્મા લાય, તારું કોમ નહીં, તારું કોમ તારા બાલા આ કબેર મારી આબરૂ નો કાકા કાઢી નાખ્યા.
અને અરે ચશ્મા,
તું
એ હિંમત
અરે અરે બાપા તને ખબર ના પડે, આ તો સ્ટાઇલ છે યાર.
જતો ના હોય તો રસ પડે ખરો નહીં. અરે આ બાલ કાપોય ઉપર મારી આબરૂ માં ફાડી નાખી.
કાકા, મારી વાત સાંભળો. આ વધારે બોલો છે મત હતા સુધી ઓઢો છે,
હા એ તો હવે કીધું
અરે વાંધો
ઓઢો છે,
ને જેટલી શીખવાલી
નહીં, તો
ઓઢો જ છે,
આ કાકા હું આ
વધ્યો નહીં ને એનો ડખો છે.
વધ્યો નહીં, ઓઢો એ મર્યો હી તાન તો.
આ પટેલ કીધું કે સતુરભાઈ પટેલો ને સમજાવો.
વાત કરો હજી
આ જોજે છોકરો આ મને કેટલી કન્યા બતાવી
એ તો યાર શીલો ગાલ લે ને એટલે ડોબુ લાઈન બોધ્યું નહીં ને તૈયાર જ થઈ જવાનું.
કોઈ હું આ આ હું આ બાલ
એ લાઈન પર તાણા આવશે.
વાત સાચી છે.
આ બાલ જ છે
અત્યારે ઉલ્લો રખડા છે ને એટલે તો
પણ પટેલ આ બાલ તો કે શેરા જેવા કાપ્યા છે,
આ શેડા જેવા
શીલો બાંધવાનો છે.
ઉપર શેરા જેવા બાલ કાપ્યા, ઉપરથી મારા આપણું કોકરા કાઢી નાખ્યા.
મારી કોલેજમાં, હું કોલેજમાં ભણતો ને, કોલેજમાં હું ભણતો ને ત્યારે ભલભલી પીડા થઈ જતી.
તારું કોમ જ નહીં ભાઈ, તું મેન નહીં ખ્યાલ ખબરી તું હું
પિતા શું થાય?
વાત
અત્યારે રખડેલું
બીજી લાવી દઉં, ચિંતા નહીં કર,
કરો
રખડેલું ઢોર છે,
તારું કોમ જ નહીં, તાન તારું કોમ જ નહીં.
તમારી ચોરીમાં તો હું મોટી મોટો ખજાનો હશે, રૂપ રૂપ નો
રખડેલું ઢોર બધો છે.
હું નતો કહેતો કે શીખ આલે, હું આવણ શીખ આલાયું છે
અંબાર હશે.
ના
કોઈ
આ હિંમત કાકા ઓઢો રહ્યો,
ના એ તો સમજાય, લાઈન પર લાવી જઈ યાર.
હું લાઈન
આ હિંમત ઓઢો રહ્યો હતા.
ના ના, આ મારા મિત્ર ને હગું કરાવો.
એ નહીં.
અહીંયા અહીંયા ભાઈ, અહીંયા અહીંયા.
ના અઠ- અઠવાડિયે શેરી ગોઠવો પછી સમજાઈએ હું મળે ને આમ કરી
એ ભાઈ નો તો થઈ ગયું, એ ભાઈ
હા હું સમજા મોનતો જ નહીં ને
હા.
ના થાય ભાઈ, થઈ ગયું ને ભાઈ, હગું થઈ ગયું.
થઈ ગયું, ચાલ નહીં થઈ ગયું. પૂછી જવા પૂછવું હોય તું એકલો જ ઓઢો છે.
તાણ. અરે ભાઈ બની તું વાત કર ને તારું જવાનું
હા હું લેતો ઉભા હું લેતો
હાર જા તા ને, હાર જા. પૂછવું હોય ને તો પૂછી જવા ભાઈ ને બે બે રલી આલ્યા.
આ
બે લઈ આલ્યો અને બે છોકરાનો બાપ તું એમ કે છે.
તાણ તાણ પણ તારા મણી નતો એ ના છો ફેશન છે માણસ.
હા તે હોય જ ને. કારણ કે કેટલો સંસ્કાર એ બાપાએ, કેટલો સંસ્કાર એના બાપા બધે કેટલા સંસ્કાર આપે એના બાપાએ.
તું બાલ કપાય તો બાલે આપણું આબરૂ કાઢી નાખી મારી. તાણ તાણ
અરે ભાઈ આવડો મોટો ઝટિયો રાખી નું કરવાનો, ગોડ જ કહેવાય છે.
હું તો એ ફેશન તો આ તો આપણને એમ તો આ તો શેરા ખાઈ જાવ આ ફેશન એ તો એ છોડીના પેલા તો વતાવ્યો નહીં.
તારી ફેશન ઓને કહેવાય. વાત કરો તે.
એ છોડી દો તો કે આ તો મોણસ તો કુદા તો ઉપર મારે આબરૂ જતી આય પાછા કીધા મેં અસલ છે આમ પપ્પા આમ ને તેમ હું પોત પર ઉપર કે આ બાલ તો બાલ તો ઉંદરા ખાઈ ગયા છે.
હવે સોરી સોરી છોકરા તો આ સોરી એ તો પાંચ પાંચ કિલો પાવડર સોપડે ને એટલે દોડી લાગે. એવું જ હોય.
એ એમ નહીં,
અત્યારે એ જ ચાલે છે
હા,
એમ નહીં કાકા
દુનિયા,
છોકરા કદી
ખબર
છેતરપિંડી જ ચાલે છે.
પાવડર ગહ?
બંધ અત્યારે કાર્ય મળે તને એમ કહેજે.
હું પાવડા કા તાણ આ મોટા ખરો તાણ
આ કેટલી જોવો, કેટલી જોવો
તાના કાર્ય મળે એ રખડતું ઢોરો છે.
આમાં બાબે ભાઈ તો લોકો હાલો નો મૂક્યા છે, મને કેમ કીધું આ બાલ આ બાલ છે મારા ઉંદરા ખાઈ જાય, મજા આવું થઈ ગયું તાન
એ તારે પાવડર ના લઈ આવે મજ જતી રહી, જતી રહી.
એમ નહીં, તને રાત જ નહીં આવડ્યું.
તાણ તારું કોમ જ નહીં ને.
તાન
મારું કોમ નહીં તાર.
તમારી તો ઉંમર થઈ ગઈ, હવે ના પરણાય.
આવો આને સદ બૈરાનું પાહું કાકા.
પણ
હવે ઉંમર થઈ લાકડે જવાની, પહેરવાનો શોખ જાગ્યો તો
ઉંમર થઈ ગઈ પણ જોવાય નહીં લઈ ગયા બરોબર. પણ ભાઈ એવું એ આ રે મળ્યું કે કે તમારે મેળ આવશે એ હું મને જોવાય ને
આ જોજો.
હા
કે તમારે મેળ આવશે, છોકરો નહીં કે છોકરો હેડો
કાકા ના આવે તો જા જવું તો તારે તારું બધું નહીં કોમ પતી ગયું.
આ ભાઈ નું હવે હગું કરાવી મેલજો બા.
એ તો
તાર
અરે ઓઢો જ રાખું ને કાકા.
ભાઈનો ભાઈનો શું કરા આમ તો
એક બાર એક કામ કરો,
પૈણ સડી વાળી પૈણ મને કોકે કહેવાનું
ભાઈ છે કે તું
એક
પૈણ સડી ગયો.
આબરૂ કાઢી નાખી પડી મારી.
કાકા કાકા
અરે આપણું કાઢે
હા બોલો.
આ અડધું બૈરાનું પાહું તો નહીં ને?
આ તો મારતું ના કહેવાય, છોકરો મારે તો મારતું ના કહેવાય.
મને એવું લાગે છે, તમારે તો ક્યાં મને લાગે એવું.
આ બોલ્યા બોલ્યા મારો ભજે તો મારે આબરૂ કઈ ને.
બૈરાન પાહુ થોડું આવી જજો, તું હોય તો આવી જજો.
અને બૈરાનું પાહું લાગે એમ જ અઢો રહ્યો.
હા પટેલ, આ હો મને તો શું કહેતો કે છોકરું કે મારું હું છું કે છોકરું છે કે બે રંગ પાહું એમ કે
તમારે હગું કરાવવું હોય તો આવજો અને વાત કરજો, બાકી નહીં કરવું આ ભાઈ.
એ બોલવામાં યાર થોડું થ- એ તો હું ક- હું વાત ના કરીએ એનો
મારું પાછું હું બીજું લાવી દઉં.
અરે બીજું લાવવું તો કહેજો, વાંધો નહીં, ખાલી આ
પેલે કરીએ તો જ મેળવશે.
કાકા મારું જે થવું થાય પણ હું અમની છોરી જોવો
ભાઈનું તો નહીં કરવું.
આ ચતુરભાઈ પટેલ ની વાત કરી લે હેડો આપડા
એટલે જુઓ કરી જ દે
આપણે સેટિંગ કરીએ જ દઈએ છીએ.
બરોબર.
કાકા.
હેડો હું જાઉં તો મારા ટાઈમ નહીં યાર.
કારણ જેટલા પૈસા ખવડાવે છે ને એટલા હું ખવડાવી દઈએ, પૈસા
હા
હા પટેલ,
ના ના, મારા ટાઈમ
કરી
ટેન્શન ના લેતા.
નહીં.
લઈએ બધો હું સમજાઈ લઈ.
આવા જણા તો ઊભો ઊભો કરી દેવાની
ચતુરભાઈ પટેલ હો ભરો તો આ
હા
તાકાત છે મારામાં.
તો છોકરા ના પાડે છે મને કેમ છે કે તમારે મેળ આવશે એમ કે એમ કે.
હા, તમારે મેળ આવે તો વાત કરજો, બાકી હું જાઉં, બરોબર.
હા, આ છોકરો યાર મસ્તો ના એ બધું આડું અવળું બોલ બોલ કરે એટલે.
પણ તમે યાર માં આવું આવવાનું ગોઠવો તોય મેર પડતો.
અલે પણ તમારે બોલવા ના હોય બાપ બેટા ને વચમાં.
હા પટેલ હેડો. હા અમે હા ભર્યું પટેલ.
મારે હગું જ નહીં કરવું હવે તમારો રસ્તો કે મારો રસ્તો.
આમ તમે જો ને હું એ જો લમણાકૂટ કર્યા કરે પછી એ તો પછી ફોન કરી ક્યાંક બીજા હોય તો જોજો હો.
ના મેળ આવે તો પછી શું કરીએ? હા, પછી કોક બીજા બીજા ભાઈનો સંપર્ક લાવશું અને ઓનો કોક નિકાલ તો લાવશું, બરાબર ને?
હાલ પટેલ તમે જો તાર હું એ જાઉં બરોબર. એ હાર હો પટેલ જો તાન.
હા હા.
હા પટેલ આવજો તાન.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છે, બાકી કોઈ રિસ્ક પર લેવો નહીં. અને અમારો વિડીયો ગમે હોય તો લાયક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.